टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
સમાચાર આવી રહ્યા છે સુરતથી. શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટમાં લાગેલી આગ હજી પણ કાબૂમાં આવી નથી. 24 કલાક ઉપરનો સમય થઈ ચૂક્યો છે, પરંતુ આગ હજી કાબૂમાં નથી. આગ પર કાબુ મેળવવા માટે હજી પણ કલાકોનો સમય જાય તે પ્રકારના સમાચાર છે. આગને લઈને કાપડ માર્કેટમાં કરોડો રૂપિયાનું નુકસાન થયું હોવાનો અંદાજ છે. 50થી વધુ ફાયર વિભાગની ગાડીઓ સ્પોટ ઉપર પહોંચી છે. આગ પર કાબુ મેળવવાના પ્રયાસો થઈ રહ્યા છે. હજીરા, ઓએનજીસી, રિલાયન્સ, ક્રિબકો સહિત કંપનીના ફાયરની મદદ લેવામાં આવી છે. મનપાના બાગ બગીચા વિભાગની 20થી વધુ પાણીના ટેન્કરો દ્વારા પ્રયાસો શરૂ કરવામાં આવ્યા છે. ખાનગી ફાયરની ટીમો 2 ટીટીએલ મશીન દ્વારા પણ પ્રયાસ શરૂ કરવામાં આવ્યા છે. કરોડો લીટર પાણી અહીંયા આગ ઓલવવા માટે વપરાયું છતાં પણ કોઈ જ હકારાત્મક સંકેત હજી સામે આવ્યા નથી. મનપા કમિશનર પણ ઘટના સ્થળ પર પહોંચ્યા છે. વિકરાળ આગને કાબૂમાં લેવા માટેના પ્રયાસો થઈ રહ્યા છે. વિકરાળ આગના કારણે આસપાસનો વિસ્તાર પણ ખાલી કરી દેવામાં આવ્યો છે. મોટી સંખ્યામાં પોલીસ કાફલો પણ આ વિસ્તારમાં તૈનાત કરવામાં આવ્યો હોવાની માહિતી છે.
સુરતની શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટમાં આગ લાગ્યાને 26 કરતા વધારે કલાકનો સમય થયો છે, છતાં પણ હજી સુધી આગ છે બેકાબુ છે. સુરત શહેર ફાયરના જવાનો દ્વારા આગ પર કાબુ મેળવવાના જે સતત પ્રયાસો કરવામાં આવી રહ્યા છે, પરંતુ આગ છે તે બેકાબુ છે. ટર્ન ટેબલ લેડર સહિતના જે અત્યાધુનિક મશીનો છે તેની મદદ લેવામાં આવી રહી છે. ત્યારે હાલ મનપા કમિશનર પણ અહીં પહોંચ્યા છે. સીધા દ્રશ્ય જોઈ શકો છો કે કઈ રીતની પરિસ્થિતિ છે અહીં દેખાઈ રહી છે. અધિકારીઓ સાથે સતત ટેલિફોનિક સંપર્કમાં મનપા અધિકારીઓ છે તે જે છે હાલ દેખાઈ રહ્યા છે. મહત્વની વાત એ કહી શકાય કે 26 કલાક કરતાં વધારેનો સમય થયો હોવા છતાં પણ હજુ સુધી આગ છે કાબૂમાં આવી નથી. સીધા દ્રશ્ય ફરીથી બતાવવાનો પ્રયાસ કરીશ કે કઈ રીતે આજે આગને કાબૂમાં લેવાના પ્રયાસો છે તે હાથ ધરવામાં આવી રહ્યા છે. સુરત મહાનગરપાલિકાના તમામ જે અધિકારીઓ છે, ફાયર વિભાગના અધિકારીઓ હોય તે પણ અહીં ઘટના સ્થળ પર પહોંચ્યા છે. ઉચ્ચ અધિકારીઓની પણ મદદ લેવામાં આવી રહી છે, નિવૃત્ત અધિકારીઓની પણ મદદ લેવામાં આવી રહી છે. પાલિકા કમિશનર શાલિની અગ્રવાલ પણ અહીં ઘટના સ્થળ પર સતત જે છે તે નિરીક્ષણો કરી રહ્યા છે અને અધિકારીઓ પાસેથી સતત જે ઘટનાના અપડેટ લઈ રહ્યા છે. ત્યારે જે આ કઈ પ્રકારની જે આગ હતી અને કઈ રીતે આગ ઓલવવાના પ્રયાસો છે તે કરવામાં આવે તે પ્રકારની સમીક્ષાઓ જે હાલ ચાલી રહી છે. જે ફાયરના જવાનો છે તે ઓક્સિજન સિલિન્ડર સાથે હાલ અહીંયા જે છે અંદર જઈ રહ્યા છે અને જે સમગ્ર ઘટનાનું જે નિરીક્ષણ કર્યા બાદ અધિકારીઓને પણ વહેલી તકે આગ ઓલવાય તેવા પ્રયત્નો કરવાની સૂચના છે તે મનપા કમિશનર દ્વારા આપવામાં આવી છે. હાલ આ સીધા દ્રશ્ય છે શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટના કે જ્યાં હજુ પણ ફાયરના જવાનો દ્વારા બચાવ આજે ફાયરને આજે આગ છે તેને ઓલવવાની કામગીરી છે કરવામાં આવી રહી છે. 26 કલાક કરતાં વધારેનો સમય થયો હોવા છતાં પણ હજુ આગ બેકાબુ છે અને આગને કઈ રીતે કાબૂમાં લેવી તેના પ્રયાસો હાલ શરૂ છે. મહત્વની વાત એ પણ છે કે ટર્ન ટેબલ લેડર જેવા બે મશીનો પાલિકા પાસે છે. આ અત્યાધુનિક મશીનની પણ આજે છે તે મદદ છે તે લેવામાં આવી રહી છે. ત્યારે મનપા કમિશનર શાલિની અગ્રવાલ પહોંચ્યા છે અને ખુદ તેઓ આજે તમામ કામગીરીનું નિરીક્ષણ અહીં કરી રહ્યા છે. ફાયર અધિકારી પણ અહીં ઉપસ્થિત છે. તેમના દ્વારા પણ આજે સતત ને સતત 24 કલાકથી ખડે પગે કામગીરી કરવામાં આવી રહી છે અને આ આગ કઈ પ્રકારે કાબૂમાં લઈ શકાય તેવા પ્રયત્નો છે તે હાથ ધરવામાં આવી રહ્યા છે. ત્યારે મનપા કમિશનર સાથે વાત કરીશું. મેડમ, 26 કલાક થઈ ગયા, હજુ આગ કાબૂમાં નથી આવી, કઈ રીતની માહિતી આપને મળી છે અત્યારે?
જ્યારથી આગ લાગી છે, મેજર કોલ જાહેર કરવામાં આવ્યું છે. સમગ્ર સુરત શહેરમાંથી ફાયર ફાઇટર્સને મોબિલાઇઝ કરવામાં આવ્યા છે. હાઇડ્રોલિક મશીન્સ, ટર્ન ટેબલ મશીન્સને મોબિલાઇઝ કરવામાં આવી છે. એમના સિવાય કલેક્ટરશ્રી સાથે સંકલન કરીને રિલાયન્સ, ઓએનજીસી, એમએનએસ, હઝીરામાંથી પણ fire fighters, equipments, manpower mobilise કરવામાં આવી રહ્યા છે. પોલીસ સાથે સંકલન કરીને કાયદો વ્યવસ્થા અને ટ્રાફિકનું, સ્પેશિયલી વાહનોના, ફાયર ફાઇટર્સના વ્હીકલ્સનું મુવમેન્ટ વ્યવસ્થિત રીતે થાય એમના માટેનું આયોજન કરવામાં આવ્યું છે. ઇલેક્ટ્રિક કટર્સ, ગેસ કટર્સ બધાની વ્યવસ્થા કરવામાં આવી છે અને વોટરની ઉપલબ્ધિ સુનિશ્ચિત કરવા માટે સતત વોટર ટેન્કર સમગ્ર સુરત શહેરમાંથી મોબિલાઇઝ કરવામાં આવ્યા છે.
મેડમ, જે આગ લાગી છે, આપે અધિકારીઓ સાથે પણ ચર્ચા કરી, શું કારણ સામે આવ્યું કે હજુ સુધી જે સફળતાઓ નથી મળતી?
આ એક ખૂબ જ કોમ્પ્લિકેટેડ આગ છે. ઘણા બધા પેરામીટર્સ છે. ફાયરની ટીમ સતત આગ બુઝાવવા માટે કામ કરી રહી છે અને અત્યારે સમગ્ર જો ફોકસ છે એ આગ બુઝાવવા ઉપર ફોકસ છે.
અત્યાર સુધીમાં કેટલું પાણી ઉપયોગમાં લેવાયું એવી કોઈ પ્રાથમિક માહિતી સામે આવી છે?
ઘણા બધા વોટર ટેન્કર્સ વગેરે ઉપલબ્ધ કરાવવામાં આવ્યા છે. સાથે સાથે જો કોર્પોરેશનનું જો અન્ય જેટલું પણ વોટર ત્યાંથી શક્ય થાય એવું તમામ પ્રકારનું સુનિશ્ચિત કરવામાં આવ્યું છે કે સફિશિયન્ટ ક્વોન્ટિટી ઓફ વોટર અહીંયા ઉપલબ્ધ થાય.
ચોક્કસ, એટલે કે હાલ પાણીની ઉપલબ્ધિને લઈને પણ આજે છે આદેશો આપી દેવામાં આવે છે ને પાણી જે જગ્યા પરથી જે છે ઉપલબ્ધ થાય તે જગ્યા પરથી પાણી લાવવામાં આવે, પાણીના ટેન્કરો છે તે લાવવામાં આવે તે પ્રકારના આદેશો પણ છે તે મનપા કમિશનર દ્વારા આપવામાં આવ્યા છે. એટલે આ સીધા દ્રશ્ય છે કે જોઈ શકો છો કે હજુ પણ જે આગ કાબૂમાં આવી નથી અને તેને કાબૂમાં લેવાના સતત પ્રયાસો છે જે છે તે કરવામાં આવી રહ્યા છે. 24 કલાકથી ફાયરની ટીમ ખડે પગે છે, આગ ઓલવવાની કામગીરી કરી રહી છે. હજુ પણ એ જ પ્રકારની પરિસ્થિતિ યથાવત જોવા મળી રહી છે કે ધુમાડાના ગોટે ગોટા છે તે નીકળી રહ્યા છે. તો કે ગઈકાલે કહેવામાં આવ્યું હતું કે બીજા માળ સુધી આગ પર જે કાબુ લેવાયો છે, પરંતુ હજુ પણ એ જ દ્રશ્ય સામે આવી રહ્યા છે કે બીજા માળ પરથી પણ ધુમાડાના ગોટે ગોટા છે તે બહાર આવી રહ્યા છે. એટલે કે આગ છે હજુ પણ અંદર વિકરાળ છે અને 26 કલાક બાદ પણ આ આગ પર કાબુ મેળવી શકાયો નથી અને હજુ કેટલા કલાકો આ આગ પર કાબુ મેળવવામાં થશે તેની જાણ નથી. પરંતુ મનપા કમિશનર ખુદ અહીં સમીક્ષા કરવા માટે આવ્યા છે અને સતત આ ઘટનાનું જે છે તે પડે પડની અપડેટો લઈ રહ્યા છે. પાણીની તમામ પ્રકારની જે વ્યવસ્થાઓ છે તે કરવાના આદેશો પણ આપવામાં આવ્યા છે. કેમેરા પર્સન કેસી વઘાઈ સાથે મિત્રુપાપરા, news capital, Surat.
Day before yesterday यहाँ पर आग लगी थी और शाम को आग लगी थी और उसको फायर विभाग ने पूरी तरह से बुझा दिया था, पर कल सुबह वापस से यहाँ पर आग का कॉल मिला और मेजर कॉल मिला और उसके बाद से कंटिन्यूसली फायर की टीम्स पूरा दिन रात काम कर रही हैं। जितने भी बड़े बड़े हाइड्रोलिक मशीन्स हैं उन सबको यहाँ पे टर्न टेबल्स, हाइड्रोलिक मशीन्स को मोबिलाइज किया गया है। बहुत सारे फायर फाइटर्स पूरे सिटी में से, सभी जोन्स में से पूल करके यहाँ पे डिप्लॉय किए गए हैं। इसके अलावा रिलायंस, ONGC, AMNS और अन्य जितनी भी बड़ी बड़ी प्राइवेट कंपनीज हैं उनके भी जो फायर फाइटर्स हैं, मटेरियल हैं, मैन पावर है, इक्विपमेंट्स हैं, उनको भी यहाँ पे डिप्लॉय किया गया है। कंटिन्यूसली वाटर टैंकर्स पूरे सिटी में से यहाँ पे मोबिलाइज किए गए हैं, इसलिए सफिशिएंट पानी उपलब्ध रहे उसका इंश्योर किया जा रहा है। उसके अलावा अंदर गैस कटर्स वगैरह, इलेक्ट्रिक कटर्स, JCBs, बाकी की जो एडिशनल मैन पावर है उन सभी को यहाँ पे मोबिलाइज किया जा रहा है और कंटिन्यूसली कॉरपोरेशन, पुलिस और अन्य लोग मिलके, कलेक्टर की टीम मिलके इस फायर पे कंट्रोल करने के लिए सभी हर संभव प्रयास कर रहे हैं। जो